ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીનો બીજો કોન્વોકેશનનું આયોજન તારીખ 29 જાન્યુઆરીના રોજ આવતીકાલે સાંજે 5:30 વાગે રાખવામાં આવ્યું છે. તો આ પ્રસંગે આપણા કોન્વોકેશનના ચીફ ગેસ્ટ શ્રી પ્રયાશવિનભાઈ પટેલ, જે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર એલિકોન ગ્રુપ ઓફ કંપનીઝના છે, એ ચીફ ગેસ્ટ છે અમારા ફંક્શનના. અને ટોટલ 2558 ડિગ્રી સ્ટુડન્ટ્સને આપવામાં આવશે. 45 સ્ટુડન્ટ્સ એવા છે જેમણે ગોલ્ડ મેડલ મેળવ્યા છે. એમાંથી ચાર સ્ટુડન્ટ્સે ડબલ ગોલ્ડ મેડલ મેળવ્યા છે. તો આ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અમારા સ્ટુડન્ટ્સને. અને આ એરાઉન્ડ ચારેક હજાર લોકો, પેરેન્ટ્સે પણ જણાવ્યું છે કે અમે પણ આવીશું, તો ચારેક હજાર લોકો આ અમારા કોન્વોકેશન પ્રોગ્રામમાં હાજર રહેવાના છે અને એ રીતે ખૂબ સારું ભવ્ય આયોજન કરવાનું અમારું પ્લાનિંગ છે અને આપ સૌને આમંત્રણ છે કે આપ સૌ પધારો.